ઉપલેટા નગરપાલિકા ચૂંટણીની રણનીતિ નક્કી કરવા પ્રભારીની હાજરીમાં બેઠક રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા અને પૂર્વ પ્રમુખ હિતેશ વોરાની હાજરી આગામી દિવસોમાં આવનાર નગરપાલિકાની ચૂંટણીની રણનીતિ નક્કી કરવા માટે આજે ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા ઉપલેટા નગરપાલિકાની ટિકિટ માંગનાર ઉમેદવારો તેમના ટેકેદારો અને આગેવાનોની એક બેઠક ઉપલેટા નગરપાલિકાના પ્રભારી ગાયત્રીબા વાઘેલાની હાજરીમાં ઉપલેટા પોરબંદર રોડ ઉપર આવેલ નીલકંઠ હોલ ખાતે મળેલ હતી આ મીટિંગમાં બોલતા રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા અને પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરાએ કહ્યું કે છેલ્લા દસ વર્ષ થયા ઉપલેટા નગરપાલિકામાં શાસન કરતા ભાજપ દ્વારા ઘણા બધા ભ્રષ્ટાચારો થયેલ છે આ ભ્રષ્ટાચારોને ગલીએ ગલીએ જાય અને આપણે લોકોમાં જાગૃતિ લાવવાની છે નગરપાલિકાની ચૂંટણી લડવા માટે તેઓએ જુદી જુદી અનેક બાબતો પર માર્ગદર્શન આપેલા હતા ત્યારબાદ ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી ગાયત્રીબા વાઘેલાએ ચૂંટણી અંગે માર્ગદર્શન આપતા કહ્યું કે તમે તમારા બુથ મેનેજમેન્ટ કમિટી વોર્ડ મેનેજમેન્ટ કમિટી તૈયાર કરી અને ડોર ટુ ડોર વધારે સંપર્ક કરી અને ચૂંટણી જીતી શકો છો હજુ કઈ સીટ ઉપર કોણ આવશે તે નગરપાલિકાનું સેટઅપ નક્કી થયેલ નથી થોડા દિવસોમાં સેટઅપ નક્કી થશે ત્યારે ઓબીસી બક્ષી અનામત મહિલા અનામત કઈ સીટ ક્યાં છે તે નક્કી થશે પણ જે ઉમેદવારોએ ચૂંટણી લડવી હોય તે ઉમેદવારોએ દસ દિવસની અંદર ઉપલેટા શહેર કોંગ્રેસ કાર્યાલયમાંથી ફોર્મ મેળવી અને પોતાના ફોર્મ ભરી આપવાના રહેશે રિપોર્ટર ફિરોધ જુણેજા ધરાજે જે રણનીતિ આપવામાં આવી છે એ રણનીતિ અને જે ભારતીય જનતા પાર્ટીનો જે સાચો ચહેરો છે એ લોકો સમક્ષ કઈ રીતે તમારે ઉજાગર કરો કે આજે તમે જોવો છો અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જે ભ્રષ્ટાચારી ચહેરો છે અને આજે જોશો કે જે દરેક ગુનાહિત પ્રવૃત્તિમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે છે એના નામો જ જ્યારે ખુલે છે તમે રાજકોટ શહેર હોય કે રાજકોટ જિલ્લો હોય

અને આગામી નગરપાલિકાની ચૂંટણી કઈ રીતે લડવી તેની રણનીતિ નક્કી કરવામાં આવેલ હતી આ ઉપરાંત ગત દસ વર્ષ દરમિયાન ભાજપની સરકારે ભાજપ નગરપાલિકાએ જે ભ્રષ્ટાચાર કર્યો છે જે ગેરવહીવટ કર્યો છે એની ગલીએ ગલીએ જઈને કાર્યકરો દ્વારા લોકો સુધી આ વાત પહોંચાડવા માટેનું આહવાન આ પ્રભારી દ્વારા કરવામાં આવેલ હતું આ પ્રસંગે ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વાસોયા અને પૂર્વ રાજકોટ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરા પણ ઉપસ્થિત હતા આ તમામ આગેવાનોએ આગામી નગરપાલિકાની ચૂંટણી પૂરા જોશથી અને જનનપૂર્વક લડી કોઈપણ સંજોગોમાં નગરપાલિકા કબજે કરવાનો આહ્વાન